જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા આજના આપણા એક નવા વ્લોગ વિડીયોમાં. ઘણા દિવસ પછી તો બધાના જવાબ આપું. પહેલાં તો બધા કેમ છો એ કહેજો, નવરાત્રિ જેવી જઈ એ કહેજો. નવરાત્રિમાં આપણો વ્લોગે નહોતા આવતા, લાઈવ એ નહોતું અને વીડિયો એવા નોર્મલ એટલે સાદા સાદા આવતા હતા, જે આપણા જૂના હતા સારા મોટિવેશનલ સમજવા લાયક એવા વીડિયો ઓછા કર્યા હતા. એનું એક કારણ હતું, મેં આપણી ચેનલમાં મેસેજ કર્યો હતો, પણ તો તમારે વિસ્તારથી કહી દઉં કે એનું કારણ એ હતું કે નવરાત્રિમાં બધી પબ્લિક હોય ને બિઝી હોય મેકઅપ કરવા અને ગરબામાં, રાતે બધા ગરબા ગાવા જતા હોય, દિવસે મોડા ઉઠતા હોય, એટલે બધી આખા ગુજરાતમાં એવું ચાલતું હતું, બરાબર. હું તો જો પાર્ટી પ્લોટમાં જતો નહોતો, એટલે કોઈ આપણે રોજ રોજ એવો વીડિયો નાચવાવાળાને એવા વીડિયો મૂકીએ એવું તો હતું નહીં. એટલે મેં કીધું જો અત્યારે નવરાત્રિમાં આવા વીડિયો મૂકે ને સારા સમજવા લાયક ને એવા, તો એ વીડિયો કોઈ જોવે નહીં અત્યારે, જેમ કે કોઈના જોડે નવરાત્રિમાં ટાઈમ ના હોય એટલા માટે. તો એ વીડિયો આપણે થોડા દાડા બંધ કર્યા હતા. હવે નવરાત્રિ પતી એટલે હવે આપણે જે જૂના સ્ટાઇલમાં જે જૂના વીડિયો હતા ને એવા ચાલુ થઈ જશે, બરાબર. બાર બે મિનિટ. તો એ કારણથી આપણા ઇન્સ્ટાગ્રામમાં એ વીડિયો નહોતા આવતા જૂના. હવે નવરાત્રિ પૂરી થઈ એટલે હવે કમ્પ્લીટ રેગ્યુલર જે આપણા જૂના વીડિયો હતા ને એવા વીડિયો જ આવશે, બરાબર. એટલે વ્લોગે ચાલુ થઈ જશે લગભગ ટૂંકા ટૂંકા આવા. તો અત્યારે બબુ બે જતા હતા વીડિયો બનાવવા, એટલે વ્લોગ ચાલુ કરી દીધો. એમાં ઈચ્છા તો નથી બનાવવાની, મેં કીધું નવરાત્રિ હજી બે દિવસ બાકી નવરાત્રિના, અમારા અગિયાર દિવસ કરે. આમ દિવસ પ્રમાણે જોઈએ તો આ દસ દિવસ પૂરા થઈ જાય, અને દશેરા કાલે બીજી તારીખે, એટલે અગિયાર દિવસ. આપણી જગ્યાએ આવી ગયા. વીડિયો બનાવવાનો એક દશેરા ઉપર. હવે તો જઈને કહું તમને બરાબર કે કયો વીડિયો બનાવવાનો એ. ઘણા દિવસ પછી આપણી જગ્યાએ આવી ગયા ફરીથી. એટલે હું તો આવતો જ તો રોજ, પણ તમે ઘણા દિવસ પછી જોયું હશે. હવે હું શું કહેતો હતો, હા, કે કયા ટોપિક પર વીડિયો બનાવવાનો એ. તો આપણો આજનો ટોપિક છે દશેરા ઉપર. દશેરા ઉપર દશેરાનો મતલબ એ નહીં કે ખાલી રાવણનું પૂતળું હોય એને હરગાઈ દેવાનું એ દશેરા, ના, એ ના હોય, બરાબર. દશેરા એટલે કે અધર્મ ઉપર ધર્મની વિજય. એટલે આપણા ભગવાન શ્રી રામે રાવણને માર્યો હતો દશેરાના દિવસે. બે મિનિટ ઊભા આપે, ટ્રેક્ટર જતું રહેવા દે. મિત્રો એક મસ્ત રીલ બનાવી દઈએ, બરાબર. પછી ફરીથી બ્લોગ ચાલુ કરીએ ઘેર જતો. અત્યારે થોડી વાર માટે બ્રેક, રીલ બનાવી દઉં મસ્ત. હાલ જે બોલ્યો ને એના ઉપર જ રીલ બનાવવાની છે. તમે કદાચ જોઈ લીધી હશે આ રીલ, એ રીલ જેવી હતી એ કોમેન્ટ કરજો અને ઇન્સ્ટાગ્રામમાં જોઈ આવજો રીલ ના જોઈ હોય તો. તો આપણે હાલ વીડિયો બનાવી દઈએ એની, બરાબર. તો મિત્રો મસ્ત એક વીડિયો બનાવી દીધો દશેરાનો બનાવવાનો હોય, તમે તો જોઈ લીધો હશે જો કે ઇન્સ્ટાગ્રામમાં. હા, તો મિત્રો આપણા વિડીયોમાં વોચ ટાઈમ સારું એવું હેડ. આ રીતે વીડિયો તમે જોતા રહેજો, બરાબર. વીડિયો મને ટાઈમ મળશે એટલે હું મૂકતો રહે. તેમ તેમ કે તમને ખબર હે કે મારા ત્યાં નોકરી ચાલુ હોય એટલે બધું એક હંગાત મેનેજ કરવા જઉં ને તો નહીં થતું, બધું કોમ એક સાઈડ નહીં મજા આવતી. હા, એટલે આ મને ઇગ્નોર કરજો પહેલાં, બરાબર. કેમ કે નવરાત્રિમાં નાસ્તો બહુ કર્યો ને તેલવાળો, એટલે ફીલ થઈ ગયો, બરાબર. તો વાંધો નહીં, બે આવી ગયો, કમ્પ્લીટ થઈ ગયો, બહુ નહીં હવે. તો હવે ઘર બાજુ જઈએ, મસ્ત એક રીલ બનાવી દીધી. હજુ નોકરી જવાનું છે, બરાબર. ગાડી આપણા અંગાત બબુ આવ્યો હોય, બરાબર. તમે કદાચ ઓળખતા હશો, અમુક લાઈવમાં જે સ્ટાર્ટિંગથી લાઈવ જોવું ને એ ઓળખતા હશે. અને આ લાઈવનું એ કહી દઉં કે જેવી નવરાત્રિ પૂરી થશે એટલે આપણા લાઈવ ફરીથી ચાલુ થઈ જશે, બરાબર. મને ખબર હે કે તમે બધા બહુ રાહ જોઈને બેઠા હો લાઈવની. લાઈવ ચમ નહીં કરતા? લાઈવ લાઈવનું કારણ મેં તમને પહેલાં જ કીધું હતું, નવરાત્રિ ચાલુ થઈ ને એ વખતે જ મેં કીધું હતું કે લાઈવ હવે આપણે નહીં કરીએ, કેમ કે બધી સાઈડ ડીજે વાગે, બરાબર. આમાં બે ત્રણ જગ્યાએ નવરાત્રિ થાય એટલે બધી સાઈડ ડીજે જ વાગતું હોય, લાઈવમાં મજા આવે નહીં, કંઈ બોલી શકું નહીં હું એટલા માટે, બરાબર. તો હવે વીડિયો મસ્ત મસ્ત આવશે રેગ્યુલર, બરાબર. આ એક કારણ નવરાત્રિના કારણથી સારા સારા વીડિયો નહોતો મૂકતો, હવેથી રેગ્યુલર મસ્ત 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 વીડિયો આવશે, બરાબર. તો જોતા રહેજો. હવે આ વ્લોગમાં આટલું જ ખાલી બોલીએ, બરાબર. આટલા હું મારી વાણીને વિરામ આપું, વ્લોગ આટલા એન્ડ કરીએ. બીજા વ્લોગે ના જોયે તો જોઈ લેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વ્લોગને લાઇક કરી દેજો, બરાબર. અને કોમેન્ટ એ તમને કરી દેજો, જે કોમેન્ટ તમારે કરવી હોય, જેવો બ્લોગ લાગે એવી કોમેન્ટ કરી દેજો. ચલો બાય, જય માતાજી.